તળાજાના સરતાનપર બંદરગામ વિસ્તારમાંથી રોકડ રૂપિયા 14,400ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાના પાના પૈસાથી હારજીતનો જુગાર રમતા બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 1/9/2024ના રોજ ભાવનગર એલસીબીના માણસો ભાવનગર તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલી કે તળાજા તાલુકાના સરતાનપર ગામે આવેલા સોદરા શહેરમાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેર જગ્યામાં અમુક માણસો ગોળકુંડાળું વળી પૈસા પાના વતી તીનપત્તીનો હારજીતનો જુગાર રમે છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મેહુલ મથુરભાઈ મેર તથા હરેશભાઈ દિલીપભાઈ જાદવનાના ઈસમોને ગંજી પત્તાના પાના પૈસાથી તીનપત્તીનો હાર જીતનો જુગાર રમતા પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ તથા સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલચર સહિતના જોડાયા હતા.